નક્કી આ મફાજીની વાડીમાં ખરા ને ચોર પડતા હોય એવું લાગે છે, કદી બનતું ના ને. આમ તો કોઈ પગે ના મેલતું ના. વિરમિયા, હું વાર રાખું છું, હું વાર રાખું છું.
શું છે? હાની
તારી નહીં કેતો, પેલા બપૈયાની કહું છું.
તાણ તે બપૈયું તો રહ્યું ને દેખાય છે ને એમ નહીં.
મૂર્ખા, બપૈયું તો એમના એમ છે, પણ એના બપૈયું આયેલો તો એ નહીં.
કોણ લઈ ગયું?
અમે લઈ ગયો તો ખબર હોય તો બોઢામાં ટોકર ના મેલો.
મને બધી ખબર છે. એકલા એકલા હેઠા બેસી હેઠા બેસીને એકલા એકલા રેદું ભરીને આયા સિવાય કણ
કનાલ દીધું, કનાલ દીધું. તારા સિવાય હું કદી મોઢામાં કોળીઓ ગાલ્યો છે?
ખીચડી ખાવા રાતે ઉઠાડ્યો છે અમને તો.
એ ખીચડીનું જવા દે કે પેલા બપૈયાનું રો. આ શિયો સ્ટોર પેજો છે વાયકાન. આજ બપૈયું લઈ ગયો, કાલ સાપરામાંથી ગોદરું લઈ જાય તો.
ના, હું તો કઉ છું ના હોય ને બાપા, લાકડી લઈને બપૈયા ઉપર બેહી રહો.
એ મૂર્ખા, અમે કોઈ ઝાર નહીં બપૈયું મોટું જાય તે ઉપર સડી બેહી રે.
કોણ લઈ ગયું તાર?
લઈ જાઓ તો ખબર હોત તો પણ પકડીને હોય ના લાવત. પણ આપણા ખરા ને ગમે તે બપૈયું કોક ચોરી જતો હોય એવું લાગે છે.
આપવા દો એક દાડો મારા હાથમાં આપવા દો, લોટ જેવો ઝેણો કરી નાખું,
નક્કી વિરમિયા બપૈયા ખરા ને કોક ચોરી જતું હોય એવું લાગે છે. હવે સાપરામાં હું પેલા મનારા પઠામાં બેહી રહીશું.
કેસ કરી દઉં કયો એ જે લઈ ગયો છે એના ઉપર પોલીસ બોલાવું,
હું તારા બાપા ઉપર કેસ કર.
પોલીસ બોલાવું,
પોલીસ બોલાવવાની વાત નહીં કરતો, પણ પકડાય કને.
જે લઈ ગયો છે એને.
અમુ તારા વાદે મારું મગજ અડધું ગોડું થઈ ગયું છે. એ બધી વાતો જવા દે.
હું કઉ છું આ ચારસો સુધી હું કચરો વાળે જોઈ, આખી જિંદગી મારે જ કચરો વાળવાનો.
હા, તમે બીજો શું વારવા આવશે? હું તારા બાપા આટલી ઉંમરે કચરો વારશી?
તમને નહીં કહેતો, આખા ગામમાં જો જોઈએ ને બૈરો કચરો વાળતો હોય છે.
હું કોઈ કચરો હું? હા, તે આપણા બહેરો નહીં.
મને તો જાણે આવશે પછી મને શરમ આવે છે કચરો વાળતો.
અને શરમ આવે છે તે ના વાતો કોક માથા ઓઢીને વારવાનો.
એટલે હું બૈરું છું?
તને હું શું કરું?
આ હગું શેમ નહીં થતું?
તારામાં ભમણો ફળી વળ્યો છે.
તમારામાં બમરો ફરી વળ્યો છે.
એ વિરમિયા, મારું મગજ બગાડે ને અત્યારે ખરા ને હું અત્યારે હેડું છું ને એટલે મારા ઢેસણની કુલડીઓ ખરી ને એવી દુખવાય છે, એવી દુખવાય છે, આખી રાત મને ઊંઘ આવતી નહીં. અને રાતે બહાર નીકળું છું ને એટલે મને દેખાતું નહીં. એટલે કે તો મારી ઓશોનું કોક કર, કે તો મારી કુલડીઓનું કોક, ના હોય તો ઊંટ બૂંટની નખાઈ દે. મગજમાં થોડું લે, મગજમાં.
મારે લેવાનું નહીં મગજમાં, તમારે લેવાનું છે. તમારી જિંદગીમાં તમે શું કર્યું છે? આ લોકોના બાપા છેટ છેટલા રૂપિયા ભેગા કર્યા છે તો એવાના છોકરાનો હગો ફટફટ થઈ જાય છે અને એવાના છોકરાએ પૈણી ગયા.
એટલે તારા બાપાએ કોઈ ભેગું નહીં કર્યું એમ?
તમે તમારું કપાળે કર્યું નહીં.
તારા બાપાએ ભેગું કર્યું છે ને એટલે
શીખો શીખો, કોકના હમું જોઈને શીખો.
મને શીખાલે છે.
પૈસા ભેગા કરો તો મારું ફટ લઈ શક હગું ગોઠવાઈ જાય.
એટલે પૈસાથી હગું.
તાર
તારા બાપાની કુલડીઓનું વિચારતો નહીં ને હગાનું વિચાર હતો કે પેલા તારા બાપાનો વિચાર. કુલડીઓ નખાય ને હેડસી ને તો ચોક જોઈને જોહ.
હાલ તો નહીં હેડી શકતા એવું નહીં ને, હેડો છો ને
વિરમિયા જબર દુખાય છે ને મને વાસી દેખાતું નહીં.
લાઈન ધોખા મેલું બે પગો ઉપર
મહી નાખો મને ઓઢો પડ્યો રે, મરી ગયો તો.
મહી નાખો સતે. ઓ મેં ઓઢો જ છું કે
હું કરું તાર, હું કરું કે તારાથી હું કંટાળી ગયો છું, કંટાળી ગયો છું. મારું લોહી હું કાપી છે. ના હોય તો પેલા દવા બનાવી છે દવાની દુકાનથી ઝેરની બાટલી લઈ આવજે, પીને મરી જાઉં.
ના ઈથી ના લાવતા, નકલી આવે છે.
હા, તને શું ખબર પડી નકલી આવે છે?
પેલા ખેગાના બાપો પી જતા ને તે બચી ગયા.
હા, મને મહી નાખો છે, મહી નાખો છે તને.
કોક બીજાની દુકાનથી લાવીએ ને હારામોની લાવીએ.
મૂર્ખા, કોઈ મરી નહીં જવાનો. હું હું મરી જાઉં તો તું ટોકરી વગાડે, ટોકરી વાર રાખજે પાછો.
એ દવા ભાઈ છેતરી છે બધાને.
હું કરું, મારું મગજ પાચી ગયું છે તારામાં તારામ તો.
હગું કરાવો ને કે ધો
હગું છે રીતના કરાવો, હું જાતે જઈને દોયરો બંધી કાઢું તારો.
પૈસા કમાવો, પૈસા ભેગા કરો ને પછી ના હોય ને તો બધા અત્યારે પેલું આમ આમ કરીને નહીં ફરતા હાથમાં લઈને પછલો દર્પણ લાવે તો ખબર છે, પછલો
હા, એટલે દર્પણ લાઈન શું કહેવાનું?
બધા દર્પણ રાખ્યું છે, પછી હું કરીને બાઈક લઈને જાય છે હગે. તો તમે ના હોય ને તો એક બાઈક લાવી દો, તો આપણે બે જણા ખરા ને બધા હગ હગ ફરશું અને પાંચસો પાંચસો ની નોટો હાલશું.
હા
પેલી આવે છે ને લીલા કલરની એરીએ.
હા, પણ પાંચસો નોટો લાવવાની છે તે મૂર્ખા.
હવે એ તો કઉ છું પૈસા લાવો પેલા,
પૈસા હોય તો બધું આવા, દર્પણે આવા ને ગધારું આવે, પણ પૈસા વગર.
ગધેડું નહીં બાઈક.
અરે રે, પણ અમુ તારા બાપા પૈસા સતી લાવ.
હું તો કઉ છું ના હોય તો એક કામ કરશું, નટુ કાકા પાસે જશું કે અમન ખાલી એક બાઈક લાવી આલો અને પેલું એક દર્પણ લાવી આલો.
એ વિરમ, હા ચુકલા કી આ બધું લાવી એટલે પૈણી જાય.
ઓહો, અત્યારે દુનિયા ખરી ને એ દેખાડો જ જોવે છે, માણસ છેવો છે એવું કોઈ જોતી નહીં. અને હોપળો મારી વાત, આપણા ઝાલાબાની જમીન છેટલી
ઝાલાબાની બાર વીઘાની પાટો છે ને.
મેં હું આળોટવાનું અત્યારે ખરા ને જમીન કોઈ નહીં જોતું. ધાબા વાળું ઘર હોય, ઘેર ગાડી હોય કે બાઈક હોય, બધા હાથમાં પેલું દર્પણ હોય.
દર્પણ ના કહેવાય મૂર્ખા, એને તો પેલું ફોન કી.
હા હા, એ હાથમાં ફોન હોય, પછી જો હગે વાલે ભ્રુમ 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 કરતા જઈએ ને અને ચોકડીયા પછી પેલી લીલા કલરની નોટ આલી ને પાંચસોની, એટલે આજુબાજુ વાળા જોવું કે
લીલા કલરની નોટ પાંચસો ની જ હોય.
હે, એવું નહીં હોતું, નટુ કાકો કહેતા હતા.
હા,
હોવે, એ રે નોટ આલી ને એટલે એવાના આજુબાજુ વાળા જોવું ને એટલે એવાને ખબર પડે કે આ હારા છે,
એ વિરમ, આ બધું લાવી દઈએ એટલે નક્કી હગું થઈ જાય.
થઈ જાય. અને આજુબાજુ વાળા જોવું એટલે એવાને કેવું થાય કે ગમે તે મોનો ના મોનો પણ આરે પૈસા વાળા છે.
પૈસા તો તો વિરમ મારું હગું થઈ જાય.
તમારું
આ બધું લાયા પછી
મારું
ગમે તેનું થાય એક આદાન તો થાય કા,
પેલા મારું પછી તમારું. હું તો કઉ છું
પણ આ પૈસા રૂપિયા લાવવાના શોથી?
નટુ કાકા ની જતા એ રાલસી હવે
હા, નટુ કાકાની ના હોય તો ફોહલાઈ ફોહલાઈ પૈસા ભેગા કરવા પડશે વિરામ. પૈસા ભેગા થશે ને તો ગાડી આવશે ને તારા લાડી આવશે.
એમાં પોહલાવાનું શું હવે છે? કઈ દેવાનું કે મારા વીરમાનું હગું કરવાનું છે.
હા
હાલી દેશી માર કાચી કદી ના નહીં પડે. નતો કેતો
કેતો તો તો ખરો વિરામ, શકલી કહેતી હતી તો ખરી કે વિરામ ચિંતા કરે,
ચકલી નહીં કહેવાનું, સખી કાચી કહેવાનું.
મારો થોડો કાચી થાય.
હા ચક્કી કહેવાની.
હા, શકી કહેર ઉપર છું ના હોય તો લેટ પડી જશે ને, ઘણો વળ નીકળી જાય છે.
મો હવ હેલો, વાત નહીં જોવી કોઈને.
ના હોય તો આજ નટુ કાકાને ભેગા થતા આવીએ, પૈસાનું કહેતા આવીએ. જોયું વીરમાં, જોયું?
બાપા નટુ કાકાની વરિયાળી તો કેવી લીલી લીલી સામ થઈ છે,
આમ વરિયાળી લીલી જ હોય, કોઈ રૂ જેવી દોરી ના હોય. તાર બાપાને એટલી તો ખબર પડે છે.
મારાથી મોટી મોટી થઈ છે એમ.
હા
ઓવે જો નહીં દેખાતું સારી મોટી.
વીરમા જબરી વધી છે હા. તારા બાપાએ વાઈ હોત તો આના જેવી જ થોત. હા
આપણે વાઈ દઈએ ના હોય તો કાલે
એ મૂર્ખા, અમે જાય બધું વાવવાની સીઝન એ તો કી વરસાદ આવે ને દારા વાવવાની હોય.
એવું
ઓવા તારા બાપા કોઈ ખેતીમાં પાછા નહીં પડી એવા.
મને એ બધી ખબર પડે. ખેતીમાં તો કપા હોય.
જોકે નટુ ભાઈને તો પાપડીઓ છે શેવરી વાઈ છે.
હું તો કઉ છું રાતી ના હોય ને તો વેણી જઈએ બાફીને ખાવું બે જણા. નટુ કાકા, ઓ નટુ કાકા, સખી કાચી
ઓહો, વિરમ આવો, બફાભાઈ આવો.
શું કરતા હતા ઘરમાં?
કશું નહીં, તાર કાચી કે નથી તે ખાટલો લઈને ઊંઝો તો પંખો કરી.
ચો જો છે
આમાં કાલને ચુआ જઈશ એના પિયોર.
ચો જો માર મામા ઘેર
ઓહ, મોમાન ઘર થાય કે
તારું છોકરું મામા ગાડી થાય લે મૂર્ખા.
એ રો કહેતો તો ઓવે
બરોબર છે, મોમાન ઘર થાય, ખબર કોઈ પડે ના. હું હતું વિરમ કે?
વરિયાળી જબરજસ્ત છે, લીલી લીલી સમ.
આમાં વરિયાળીની પત્તર ફાળ્યા કે જે કહેવાય છે કે મારા ના કહેવાય.
તમે કયો કીધે?
મફાજીને આજ સુધી ખરા ને કોઈના આમ આટલો બો કર્યો નહીં, આમ કરી અને કરશીએ નહીં.
હું શું કઉ છું, ના હોય તો તમે કહી દો, હાથ લોબો હું કરું છું ભાઈ.
હા તો પછી પેલા ફટફટિયું લઈને તો વાત મારી થાય પેલા.
ના નટુ કાકા, અમે ખરા ને તમારા પાસે લીલી લીલી નોટો લેવા આવ્યા હતા.
હા હા વિરમ બોલ બોલ. હા, લીલી લીલી નોટો.
પેલી પાંચસો નતા કહેતા તમે?
એટલે કોઈ પાણીમાં પલાળેલી નહીં.
વિરમ પૈસા તમારું કરવા છે અત્યારે.
નટુ કાકા, અમાર ખરો ને એક ભટભટિયું બાઈક લાવવું છે, પછી એક ફોન લાવવો છે, નવા લુગડો લાવવો છે,
હા,
મારો ધોતિયું પેરાન
નવા બૂટ, મારે નવા બૂટ, અને પછી બધા આગે વાલે ફરવું છે, એટલે અમારે હગું જટ મારું થઈ જાય કે એટલે.
આ મારો છોકરો હોય ને એ બધા પૈસા આલવાના.
પણ બુદ્ધિ શકે નહીં. આ બધો નાટક કરવાનો વિરમ ના આવે. આપણે હગું કરવું હોય ને.
એટલે આ બધા નાટક છે.
આમાં નાટક એટલે આ બધું આપણા ના શોભા વિરમ. આપણા તો હારી ગોળી ઝાલાબાની પાટીઓ પડી છે કે નહીં પડી? પડી છે કે નહીં પડી?
તે હું હાલો છું હું.
આરો ટુ નહીં, સોના મના હારી શેતી કરવા માંડો. વરિયાળી વાવો, ઈંડા વાવો, તમાકુ વાવો, આ બધું વાવો, મજૂરી કરો અને પૈસા આવશે ને તો ફટ હગું આવશે.
જોયું ને, જોયું ને,
એટલે તમે નહીં હાલો.
આમ
કાકો કાકો કહેતો તો ને પાકો નીકળ્યો ને.
આમ હાલ તો શું પૈસા છે વિરમ? હજી કશું વેચ્યું નહીં, કશું થયું નહીં, હજી વરિયાળી અમુ ઉતરા વિરમ.
મને ખબર છે તમારે બધાને મારું હગું નહીં થવા દેવું, એ નહીં હાલવાને.
બીજું કોઈ નહીં, મફાજી ના ઢોલ વાગે ને તો નહીં જ ગમતું.
આમાં વિરમ પૈસા હાલ નહીં, મો કઉ છું સોના મના
વધારાની જફા નહીં કરવી. પૈસા હાલવા છે કે નહીં હાલવા?
હાલ તો નહીં, નહીં પૈસા પણ નહીં તો
નહીં હાલવાના, નહીં હાલવાના. હેર હેર,
ના તો પાડી કે નહીં? હું પૂછ પૂછ કરો છો.
કશો વાંધો નહીં. છે નટિયાના પૈસા હશે તો તાર ફટફટી આવશે.
એ પેલા કૂતરા જેવા છો, હોર હોર કરો છો, હેડા આવો છો, ના પાડી તો ખરી તમન.
કણ કે કૂતરો કણ કે કૂતરો કણ કે તારા બાપાને નટિયા ખરા કૂતરાને પટેમ કાઢી નાખ્યો, કોઈ રૂપિયા હાલતું નહીં.
આ મારું હા તે આપણા પાસે આવશે દાડ આપણે નહીં લે.
નટિયો જોકે જો આમ ગામમાં પાછો કેટલી મોટી મોટી ફરે છે. પૈસા જોવું તો લઈ દેજો, બીજો ના આલે છે. અરે
હાલ નહીં, માર કાચી જશે ને ચોકન માર
અરે તારી કાચી એ પાકી જ છે.
માર મામા ઘેર તે લાવશી.
હું કઉ છું વિરામ, ના તો આપણા ગામમાં ખરા ને,
હા હા
આપણા ગામનો મોભી કોણ ખબર છે?
હા,
આપણા ગામનો મોભારો કોણ તને ખબર છે? મને ખબર છે.
ચાલો બા
હે લાલો બા તો ઉપર જાય, એટલે હું ઉપર જાય હું બેદાન.
કોણ
આપણા ગામનો ખરો ને શંકરીયો ખરો ને બોડાર, એ ગામમાં બધાને પૈસા આલે છે.
આપણો ન્યાલ છે.
ના હોય તો ઝાલાબાની એક પાટ ઉપર એના માથા ઉપર નાખશે.
કોણ ઉપાડશે?
ઉપાડવાની વાત નહીં કરતો.
હા
ઝાલાબાની એક પાટ ખરી ને એ શંકરદાન આલે એટલે એ પૈસા નહીં આલે અને એ પૈસા ફટફટિયું નહીં આવે.
હા, હાલશે ને બાઈક આવશે ને ફોન આવશે ને બધા હગે વાલે ફરસ્યું.
ચાલુ પછી હે થોડો નટીયો પૈસા હશે તો જ આપણો ઢોલ વાગશે.
હલો
આમ આ બેને શિખર કરે પાછો નાટક વળગાડ્યો. ના હોય ના હોય શીખવાડી શીખવાડી અને બધું જોડી રહીને બધા નાટક કરાવું છું. પણ કોઈ માણસ ગામનો એવું નહીં કેતો કે વિરમ તાર બાપો બે દાડા મજૂરી કરો તો જ પૈસા પાડશો. ના હોય ના હોય પકડાઈ પકડાઈ અને જતું રહેવાનું. વિરમ આલાવો, વિરમ આલાવો. આ ગમે તે કોઈ ખરા ને, ગમે તે માણસને આ બેને ભરાયા છે, એમાં ના હોય પૈસા ખોળવા આયા છે. ના કઈ એમના કાન આવું નહીં, પણ પૈસા તો સુયા નહીં. અને આ દોસાપુરી ખરા ને શકીએ ઘેર નહીં એટલે શોથી આલો પૈસા ઓન અને અત્યારે નહીં હું શોથી લાવીને આલું. ના હોય નાટક કરવા બેઠા છે. હમણાં બહુ રૂપિયા કે પાંચસો રૂપિયા માં જાવ તો આલે ખરા, પણ આ તો કી બાઈક લાવવું છે, મોબાઈલ લાવવો છે, મારા લુગડા લાવવો છે, પેલા કે મારા ધોત્યું લે. આમાં થોડું કઈ બે હજાર રૂપિયામાં આવે એ વસ્તુ સાથે બે પાંચસો બે હજાર આલી દઈએ અને વસ્તુ આવી જાય. આ હું જ હેડીને ફરું છું જો અને વાનો પાછો બાઈક નો શોખ થયો છે. કરવું કશું નહીં, ઠઠારો કરવા જોવો છે. જો કોઈ બે જણા નરવા બેઠા મજૂરી કરતા દોરા આવે છે અને ઠાટ કરવો છે ઘેર, એક રૂપિયો આલવો નહીં હો મજૂરો કરતા.
મને ખબર હતી વિરામ રે ખરા ને ઘેર નહીં રહેતા, ખેતરમાં મંદિર હોય છે ને ઈ કણ આખો દાડો પૂજા કરે છે.
લો જમનામાં નતો કહેતો કે ડોહો તો જ્ઞાન નહીં રહેતા, તમારે ભેગું થવું હોય તો કે માતાજીના મંદિર પોકી દો.
આપ ગમે તે થાય આખા દાડા માં શંકરદાન ભેગા થઈ લેવું અને કોમ કઈ નાખશે વિરામ. આખા ગામમાં ખરા કોઈના પાયલીની જરૂર પડે ને તો શંકરદા પહાણ જ જાય બધા,
તો તો પાછું આપણે ભૂડું ભૂડું આવી જશે ને.
બધું આવી જાય. તું ચિંતા કરે
હા બેઠા બેઠા.
શંકરદા
ઓહો વિરામ, ચમ મફોજી બે ભૂલા પડ્યા છો આ બાજુ?
શંકર શંકરભા, અમે તમારા પાસે કોમ આવ્યા હતા,
ભૂલા નહીં પડે, અમે તો જોયેલું છે.
હા, જોયેલું છે, વાત સાચી છે, પણ આ બાજુ શેમ આવવાનું છું એમ કઉ છું.
એટલે ના યાર
અરે આવો, હું તો જો આખો દાડો માતાજી બેહરવ છું અને દર્શન કરીને જે મહેમાન ગતિ આવે કોઈ ચા પાણી કરાવું, સેવા કરે જઉં છું બે બે, અને અસલ બનાવ્યું છે સ્વર્ગ જેવું.
હારું સેવા કરીએ તો મેવા મરે.
ભગવાનની માતાજીની સેવા કરો ને એટલે પછી કોઈ જોવાનું રજ નહીં. ચાર હાથ
તમારે તો ઘણું બધું હાલ્યું છે હા માતાજીને,
મજૂરી કરીએ છે એટલે હાલે છે.
અને તમે હાલવામાં છે પાછા પડો છો.
ના ના, ગમે તેને આપણા કોઈને જરૂર પડે ને પોચ પછી તો કદી ના નહીં પાડવાની. આ
હા વિરામ જો નતો કેતો
ઈમાં જ આયા છીએ.
મફાજી આ સુધી આ ઓમ જ રાખ્યું છે ઓમ.
અમે તને આમ હાથ કરવા જાય છીએ.
ઓહો, કશો વાંધો નહીં, તમારે પાંચસો હજાર બે હજાર રૂપિયાની જરૂર હશે મળી જશે.
ના શંકરદા, એક
વિરમ કેટલાની જરૂર છે આપડે?
હા,
અમારે ફટફટિયું બાઈક લેવાનું છે, એક ફોન લેવાનો છે, નવો નવો લુગડો,
ઓહો,
મારા ધોત્યું
હા,
મારા નવા બૂટ, અને પછી ખરું ને થોડી થેકી આલી દેજો લીલી નોટોની.
અલ્યા તમે તો બહુ મોટું લઈને આયા છો
આ બધા હાગાવાલે જશું ને.
અમે લઈને નહીં આયા, તમારે પાસે લેવાનું છે.
મફાજી યાર, તમે તો બહુ મોટી આશા લઈને આયા છો. પણ
અમે આશા લઈને નહીં આયા, આશા તો ઘેર નથી, કરવા વાળા ઘેર હતી.
ઓ ઘેર હતી
એ આશા નહીં કેતો હું યાર, માગણી મોટી છે તમારી એમ કઉ છું.
બાપા. જો આ હું કહેતો હતો ને કાળું ફટફટિયું આવું જ લેવાનું છે.
આવું લાવવા કહેતા હતા, આવું લાવીએ ને
તો બધા આવું તો જો તો ફરવું હોય ફરી શકીએ. અને મારા બાપો બે જણા ખરા ને, જો જવું ને એ નોટો હાલતા આવશું.
હગું થઈ જાય કે વિરમનું?
એટલે
તમે કહેતા હતા હગું નહીં થતું, હગું નહીં થતું, આ બધા ફટફટી લાવો ને તો કે હગું થઈ જાય.
એટલે બાઈક લાવો એટલે હગું થઈ જાય.
ઓવા
અને પછી બીજું,
ફોન, નવા લુગડો, નવા બૂટ, પાંચસો ની કાશી બધી નોટો હગે વાલે જવાનું અને પછી ત્યાં બધા હાલવાની.
પછી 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 હા,
અને પેલું રહી ગયું ને કારા કારા ચશ્મા,
હું હા, હવે કાળા ચશ્મા,
એટલે તમારે વટ પાડવો છે અને કલર કરવા છે એમ કયો કે?
કલર, કાળા કલરના ચશ્મા લાવવાના છે, કલર નહીં કરવાનો.
કલર હું કા કરવો પડે?
એમ નહીં કેતો, તમારે વટ પાડવો છે અને જો તો દેખાવ કરવો છે કામ.
વટ નહીં પરવાનો, મારે જ પહેરવાનો છે.
હોવ
અલ્યા યાર તમે સમજતા નહીં મારી વાત.
તમે નહીં સમજતા. પૈસા આલશો કે નહીં આલો?
પૈસા તો આલું પણ તમે યાર મારી વાત સાંભળો, થોડા ઘણા માગ્યા હોય તો પૈસા આલું.
હા હા
આ બાઈક તો લાખ રૂપિયાનું બાઈક આવે છે, લાખ હવા લાખ રૂપિયા જેટલી કિંમત છે ઓની.
હા, તે અમે ઝાલાબાની પાટ આલીએ છીએ ને હમી
એટલે તમે મને જમીન આલો ને મારે તમને પૈસા આલવાના.
હા સમજી ગયા.
સમજી ગયા.
પણ તમે મૂર્ખા જેવા છો, હગું નહીં થતું એમાં બાઈક લાવવાનું, મોબાઈલ લાવવાનો, લુગડો લાવવાનો અને પૈસા જોતા વાપરવાના એટલે હગું થઈ જાય.
એટલે તમે ઝાલાબાની પાટની ઠોકર મારો છો?
મારી વાત સાંભળો, હગું કરવા માટે જો પેલા તો છોકરાના હારા સંસ્કાર જોવું, એનો બાપુ ગામમાં પોહાતો હોવો જો,
બધું છે.
હા તે
હા, તો
વ્યવહાર વ્યવસ્થિત માણસ જોવા, આમ ગામમાં વાર્તા.
પોહચ છે ને.
એટલે તમારો કહેવાનો મતલબ મફુજી વ્યવસ્થિત નહીં એમ?
ના ના તમે વ્યવસ્થિત છો, પણ કહેવાનો મતલબ તમે બે વાર મજૂરી કરો ને હરખી.
એટલે આટલી ઉંમરે હું મારા મજૂરી કરવાની?
અલ્યા ઘેર તમારે સાપરું છે ને કોક વેવાઈ જોવા આવે તો તમારે હગું છે જ ના થાય.
એટલે મારે સાપરું ના છે વિરમનું.
આમ તો તમે બે ચાર વાર મજૂરી કરો ને હરખું, જો વરિયાળી વાવો, કપા વાવો, તમાકુ વાવો, બટાકો વાવો, ડુંગળી વાવો, આવું બધું ખેતી કરો, ઘરની ઝાલાબાની જમીન સર બોર બોર બનાવો, એટલે હોમલ્યો વેવાઈ
બધા બધા એક માળાના મણકા ભેગા થયા છે. જેના પહેણ માગવા જઈએ ને બધા એમ જ કીધું બે વાર મજૂરી કરો.
તાને મજૂરી કરો ને કોક વ્યવસ્થિત જોવા હગે વાલે કે ના ભાઈ પાર્ટી અમુક ખમતી છે,
એટલે બધાને આપણા જે વરિયાળી વાઈન બતાવવાની, ડુંગળીઓ વાઈન બતાવવાની.
હવે એ બધું ભાઈ ને માર ઝાલો પાછા
તાને હગું થાય, ડાયરેક્ટ હગું ના થાય.
એટલે રૂપિયો નહીં આલવો તમારે એમ?
તમારી ક્રેડિટ જોવા ગામમાં હગે વાલે સમાજમાં જો બે હોય તમારું નામ પડવું જોઈએ, એનું હગું થાય.
બીજું કોઈ નહીં વિરામ, આ રૂપિયો આલવો નહીં ને એટલે આ શંકરીઓ ખરો ને આડી અવડી વાતો કરે છે, મને ખબર પડે છે. એટલો કોઈ હું ગોડો નહીં.
એ ભરો ના હોય તો હું કહું એટલું કરો તમે ખરા ને ઊનનું વર જપી જો અને આ વખત હું કહું એવી ખેતી કરો અને ખેતીમાં એ હારું હારું કમાણી છે. અત્યારે તો
એટલે અમે ગોડા છીએ, તમે ક્યાં અમે કરીશું?
તમાર પાસે તો દસ બાર વીઘા જમીન છે અને ખેતીમાં તમે ધારો ને તો વીઘા લાખ રૂપિયા બાર મહિને ચોખ્ખા કમાઈ શકો તો બાર લાખ રૂપિયા થાય કે ના થાય? અને બાર લાખ રૂપિયા આવે ને એટલે સીધું યા ઘર બર બનાવી દો વ્યવસ્થિત, પછી બાઈક લાવો, મોબાઈલ લાવો, જે લાવવું હોય લાવો.
એ જેટલા થાય તમારે બાર લાખ હાલવા છે
મારા પાસે તો નહીં એટલા બધા.
તો પછી સલાહ હું કા હાલો છો મફતની? હલો
પાંચસો લેવા હોય તો હાલું.
ગોડા સમજી જશે જોક. વિરમ ચિંતા કરે ચિંતા કરે, ગમે ત્યાંથી પૈસા તો લાવી અને ફટફટી તો લાવીએ છીએ અને તારી લાડીએ લાવીએ છીએ.
હું એમ કઉ છું આ બધાને ખરું ને નહીં ગમતું
બીજું કોઈ નહીં, વિરમનો ઢોલ ના વાગવો જો ગામમાં.
હવે એટલે
ખરેખર ઓને શિયો કોક ભરાઈને જો લાગે છે, કોકને એવું શીખવાડેલું છે કે બાઈક હશે તો બાયડી આવશે, મોબાઈલ હશે તો બાયડી આવશે, ગીજામાં પૈસા હશે તો બાયડી આવશે, અને જો તો પૈસા વાપરીએ ને હારા દેખાઈએ ને તો એમ કે બાયડી આવશે, પણ ઓન એટલી ખબર નહીં કે મજૂરી કરવી પડે અને ગામમાં દેખાવ દેખાવ ના કરવાના હોય. એ તો હોય એ દુનિયાને દેખાવાનું જ છે. અને મજૂરી કરવી નહીં છોતી બાયડી આવી જશે. અવળા ભરવાના છે. અરે મજૂરી કરવી નહીં, ડાયરેક્ટ બાયડી લાવવી જશે, બાયડી આવશે હોવાની.
નહીં ગોઠતા ગોમમાં એકેય નહીં ગોઠતા. આ બધા ખરા ને પાવર વાળા થઈ ગયા છે.
બીજું કોઈ નહીં, પૈસાનો પાવર છે, પૈસાનો. વિરામ, કોક તો નવું કરવું જ પડશે. જ્યાં સુધી પૈસા નહીં આવે ને ત્યાં સુધી આ મફાજીનું ગામમાં કોઈ ગોઠા નહીં.
હું તો કહું છું આપણા જમીન છે ને ઈવોને
અને એક દારો મફો ખરો ને ગામને વખો લાવશે.
આપણા પાસે જમીન છે તો આપણા
આયો આયો જો ભિખારી આપણા ગામનો
એટલે કોઈ હું ભિખારી નહીં, મારા પાસે શું કોઈ પૈસા નહીં એમ નહીં.
તો પછી લાલ જેવું સીના હોય તો
ભિખારી. ના આવે તો પૈસા દે.
એ બધી વાત જાજો, ભિખારી તો હું છું જ, પણ તમારું કોઈ કોઈ વાઢો તો નહીં કા બાયરી તો છે કા
મેણો મારે મેણો મારે પૈસા નકા તારે ખરું ને મફાજીનું મગજ ખરું ને હવારાનું ગરમ થયેલું જ છે.
તે ગરમ.
એકાદાને ભમાવશી ગામમાં.
અરે ગરમ થયું હોય તો આવા કેનલ નહીં નાખો.
હાવ ટાઢું થઈ જાય.
વાત સાચી કરી વિરમ. શેમ આવા ગરમ
બીજું કોઈ નહીં, આ ગોમ વાળા ખરા ને.
બધા અમન ખરા ને ભિખારી સમજી બેઠા છે પછલા, કોઈ પૈસો નહીં હાલતા.
તો
મારા નટુ કાકા પાસે ઉછીના લેવા જાય ને,
નટુ કે ગોસમ કે નટીઓ કે કારીઓ કે
અમાર નટિયા પાસે ઉછીના લેવા જાય ને તે ના આલ્યા. અને પછી પેલો શંકરિયા પાસે જાય ને એને ના આલ્યા, એને ના આલ્યા.
બોડાર ટૂંકી ગરદન, એને બહુ પાવર થઈ ગયો છે. હાખા હાખા કોક દારો મફાજીનો સમય આવશે.
આમ પૈસાની તમારે શું જરૂર પડી?
એ
નહીં વિરમનું પૈણાવાનો કે ખર્ચો નહીં, શીસડી ખાવાની બે ટાઈમ, બીજું શું કરવાનું?
એ એ પછલા અમાર પેલું ફટફટિયું લાવવાનું છે, પછી ફોન લાવવાનો છે, નવો લુગડો લાવવાનો છે, મારા બાપાનું ધોતિયું અને મારા બૂટ.
અને પછી છેલ્લી વાર કા ખરી ને કન્યા લાવવાની છે.
હા
ઓહો, હગું થઈ ગયું?
થઈ જશે
આ બધું લાવશું ને એના પછી વિરમનું થા.
શું વાત કરો વિરમ?
તારે.
હા ચુકલો,
પણ
પણ એના માટે ખરા ને પૈસા અમારા હાલ પૈસાની જરૂર છે. પણ બધા
પૈસા આમ એટલા બધા પૈસા તો કોના પહાણ હોય તે તમને આલા?
પછલા એટલે તો કહે છે કે ગામમાં કોઈ હાલતું નહીં, એમાં
ઝાલાબાની પાટ બોડામાં મારી શંકરિયાના, પણ શંકરિયો ખરો ને ના ગોઠ્યો ના ગોઠ્યો.
ના પાડવા માંડે.
ના ગોઠા તારે કોઈ ના ગોઠા, પણ તમે મૂરખ છો બે જણા, બે જણા ગોડા છો.
એ
તમારે શું પૈસા ખોરવા જવાની જરૂર નહીં, પૈસા તમાર પૈસા તમારા પહાણ જ છે.
તું હાલી દે.
છે ગુદામ છે.
અને
અમે અત્યારે તો ઘરમાં બધું ખાલી છે, ખીચોય ખાલી છે મૂર્ખા.
તમને દેખાતા નહીં પણ મને દેખાય છે.
એટલે હું ચશ્મા લાવું દેખાય
ચશ્મા નહીં, તમારા પહાણ તો કેટલી જમીન છે?
બાર વીઘા.
એ તમારી બાર વીઘા જમીન છે ને એ પૈસા જ છે.
અત્યારે સરકાર ચેવા ચેવા લાભ આલે છે જમીન ઉપર, તમારે સિવાય કોઈના પાન ખોલવાની કરવાની જરૂર નહીં પૈસા.
સરકારના પાસે અમે શું કઈ જઈએ લે?
અમે સરકાર આપણો હોમ જ આલે તાણ લ્યો.
હા, સરકાર કોણ છે?
અમે એ ખબર નહીં મૂર્ખાનું તો પછી તમારે બારી લાવવાની જરૂર જ નહીં.
મૂર્ખો મૂર્ખો કેમ તું
વિરમ
પછલા હાખો મુદ્દાની વાત છે, આપણા પાસે પૈસા છે પણ જે રીતના લેવાના એ પછલાને ખબર છે.
મુદ્દા પહાણ જવાનું
મફા કાકા, આપણા જમીન હોય ને તો કોઈના પાસે પૈસા માંગવાની જરૂર નહીં. અત્યારે સરકાર ચેવા ચેવા લાભ આલે છે. તમે વાવો કે ના વાવો તોય તમારા ખાતામાં બે મહિને બે મહિને બે હજાર રૂપિયા પડી.
વગણવાય
વગર વાયા કશું વાવો ને તોય બે હજાર રૂપિયા પડે ખાતામાં. તમારે નહીં ખાતું ઈમો તમારે નટુ કાકા ખાતામાં જતા છે.
હા હા મને ખબર પડી જાય.
અરે
જમીન અમારી વાવતા નહીં અમે તોય બે હજાર રૂપિયા નટિયન ખાતામાં જોય.
ઓહો આપણા એનો લઈ જાય છે.
બે મહિને બે મહિને જોઈએ ખાતામાં.
એમાં શકલી ફદુ ફદુ કરે છે. હા, એમાં શંકર નટીયો કહેતો હતો ને એક રૂપિયો નહીં મારા, આ બીજું કોઈ નહીં, મફાજીના ખાવા પે દો છે.
અને બીજો પાન કોઈ ભીખ ના માગવાની હોય. જો હું શું એટીસથી ફરું છું, મારે જમીન છે ને તે હમણાં જ કાગળિયો આલે ને એક લાખ રૂપિયા લોન કરી.
શું વાત કરે છે?
એ શું કર્યું પાછું?
હા, લોન કરી બેંકમાં આપણે પૈસા આલે ને આપણે જમીનનો કાગળિયો આલવાનો.
એ પછલા અમારે લેવા હોય તો
અરે તમે કાગળિયો આલો તમારી જમીનનો તો બીજા ત્રીજા દાડો પૈસા તમારી.
હું તો કઉ છું ના તો બાપા કાગળિયો આલી દેજો.
વિરમ તમારી જમીન કેટલી?
આ કીધું તો ખરા બાર વીઘા,
અરે બાર વીઘા હોય તો બાર લાખ રૂપિયા આવે.
એ કેટલા કહેવાય?
બાર લાખ રૂપિયા એટલે કોઈ બાઈક ને મોબાઈલ લાવવાની જરૂર નહીં. બાર લાખ રૂપિયા આવશે ને એટલે તમે ગાડી લઈને ફરતા હશો અને આવી જ જાય.
એ બાર લાખ નું આવી જા.
અને આવરો મોબાઈલ નહીં, આવરો મોટો મોબાઈલ લાવશો તમે.
હા, ખબર કરીને ફરવાનું.
અરે ખબર નહીં, એના માટે પરસ લાવશો તો પરસમાં મેલીને ફરવાનું. અને હગો તો હોમાંથી આવશે તમારે.
એટલે કોઈ સરકાર કરાવશે
સરકાર ના કરાવાય યાર.
તને આ બધું? સરકાર આલા ને
આ પૈસા આયા પછી તમે ગાડી લાવો, મોબાઈલ લાવો ને એટલે હોમાંથી હગું આવે.
એ પછલા એ બધી વાતો રાહ દે, પૈસા શાના છે સરકાર
અરે તમે કાગળિયો આલો તો મારા ઓળખાણો શું પાછી બેંકમાં?
કાલે જ
સરકાર તાર ભાઈ બંધ છે,
સરકાર ભાઈબંધ નહીં,
એ બધી વાતો પડી મેલો કે
સરકાર ભાઈબંધ નહીં, બેંકમાં મારી ઘણી મોટી મોટી ઓળખાણો છે. તમે ખાલી કાગળિયો આલો ને તમારે લોન થઈ જશે.
કાલે સવારે આવી જા.
કશો વાંધો નહીં, તમે કઢાઈ મેલો હું લઈ જાઉં
જોયું?
હા, હું કઢાઈ મેલું?
કાગળિયો
હા, એ પાછું જવાનું?
એ પંચાયતમાં
પંચાયતમાં.
હા,
ઓવા ઉતારા કઢાવજો બધા.
આવો તો શંકરીઓ નહીં બે તો આખો દાડો પંચાયત.
એમાં શંકરીઓ ખરો ને પંચાયતમાં આખો દારો પાઘડી મોટી બંધીને બેહી રહ્યા, સરકારનું ખાવા બેજો છે, અમે ખબર પડી.
બાપા આ ગામમાં જઈએ એ જેના પહાણ જઈએ બધા વાતો કરતા હોય છે, અને હાલ પછલો કહેતો હતો પણ આ સરકાર છે કોણ?
મોનો કે ના મોનો વિરહમ, કોક મોટો માણસ લાગે છે અને બધા ખરા ને આ સરકારના શેરી પડી જશે.
અને એક દાડ ખરા ને આ શંકરદાય કહેતા હતા કે છોકરાને વાતો કરતા કે તું સરકારનો જમાઈ બની જાય ને તો કે તારા લહેર પડી જાય. એટલે હું તો એમ કહું છું, આ બધા શેરી પડી જશે ને, આપણે શેરી પડી ગયા અને સરકારની છોડી હંગાતી તને જમાઈ બનાવી દઉં ને તો લહેર પડી જાય વિરામ.
તો પછી હું સરકારની થોડી હંકાથી જ પડી.
બધાને છોડી દેવા પણ આ સરકારનો છોડવો નહીં હો.
હડો, કાગળિયો પકાડી દે, હડો.